એ નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ છો મારી official YouTube channel Solanki Ramkrishna. મેં તમને આપી છે ટેટ ટાટ પ્રત્યેની કોન્સ્ટન્ટ અપડેટ, એ પણ સત્યની નજીક હોય એ બી. મિત્રો, આજે તારીખ થઈ ગઈ સત્યાવીસ બે બે હજાર પચીસના રોજ. અત્યારે રિસન્ટલી એક લેટેસ્ટ અપડેટ આવી ચૂકી છે કે બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષકોની ભરતી બે હજાર ચોવીસ અંતર્ગત ભરતી પસંદગી સમિતિની બેઠક તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસના સોમવારના રોજ મળેલ, જેમાં તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ જૂના શિક્ષકો માટેના ઉમેદવારો માટે શાળા ફાળવણી જાહેર કરવા અંગે નિર્ણય કરવામાં આવેલ છે તથા તારીખ નવ ત્રણ બે હજાર પચીસના રોજ ઉમેદવારોને નિમણૂક હુકમ તથા ભલામણપત્ર આપી રાજ્યમાં જૂના શિક્ષકની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. બિન સરકારી અનુદાનિત માધ્યમિકની જે જૂના શિક્ષકોની ભરતી એક પ્રકારની બદલીની વાત હતી, એના ઓર્ડર શાળા ફાળવણી લેટરની વાત હતી અને એને હુકમ, નિમણૂક હુકમ તેમજ ભલામણપત્ર આપવાની જે વાત હતી એની તારીખ અત્યારે જાહેર થઈ ચૂકી છે. તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ જૂના શિક્ષકો માટે ઉમેદવારો માટે શાળા ફાળવણી જાહેર કરવામાં આવશે અને નવ ત્રણ બે હજાર પચીસના રોજ ઉમેદવારોને નિમણૂક હુકમ અને ભલામણપત્ર આપી રાજ્યમાં જૂના શિક્ષકની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. એની પ્રેસ not latest update આવી ચૂકી છે, તો એ માટે સર્વે મિત્રોને સત્વરે જાણ થાય એ માટે વિડીયો બનાવી રહ્યો છું. તો વિડીયો જો ગમે તો લાઇક કરી દેજો અને ચેનલ પર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હજી પણ આવી જ અપડેટ માટે બન્યા રહો અમારી સાથે. જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા જ વિડીયો સાથે. આવજો, ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ.